હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણનો આઠમો દાખલો. એમાં તમને શું કહેવા માંગે, જો બિંદુ ઈ એ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની લંબાવેલ બાજુ એડી પરનું બિંદુ છે, બરાબર? મતલબ કે સમાંતર બાજુ ચતુષ્કોણ જો એબીસીડી છે, એમાં એડી પરનું કોઈ લંબાવેલ બિંદુ કયું છે? ઈ છે. આપણે પેલા આકૃતિ બનાવીએ તો જો કે આ કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર? એને આપણે નામ આપી દઈએ. શું નામ આપે છે? એ, બી, સી અને ડી. રેડી? એમાં એડી પરનું બિંદુ, મતલબ એડીને જ્યારે લંબાવું તો હું લંબાવી સમજો કે આ બંનેનું લંબાવીને અહીં કર્યું, અહીં શું હશે? ઈ હશે, બરાબર? ઈ સમાંતર બાજુ ચતુષ્કોણની લંબાવેલ બાજુ એડી પરનું બિંદુ ઈ બીઈ, મતલબ બીઈ ને આપણે જોઈન્ટ કરવાનું છે. બીઈ એ આ સીડી ને એફ, મતલબ કે અહીં જે છેદ છે એફ બિંદુમાં છેદે છે. મતલબ કે આને હું કનેક્ટ કરું, મતલબ કે આ જ્યાં છેદે છે એને શું કહેવાય? એફ હશે. બીઈ ને આપણે જોઈન્ટ કરી દઈએ. રેડી? આવી રીતના આકૃતિ થઈ. રેડી? એફ બિંદુમાં છેદે છે, મતલબ આ છે એ એફ બિંદુ છે, આ શું થયું? ઈ બિંદુ છે. રેડી? તો તમારે સાબિત કરવાનું છે હું એ બી ઈ, એ બી ઈ એટલે મતલબ કે આ એટલો ત્રિકોણ અને સી એફ બી મતલબ આ ત્રિકોણ, આ બંને ત્રિકોણ શું હશે? સમરૂપ છે એવું સાબિત કરવાનું છે, બરાબર? તો પ્રમેય ટાઈપનું છે, તો પેલા આપણે લખીએ. શું લખવાનું હોય? પેલા પક્ષ લખવાનું. પક્ષ એટલે કે આપણે જે આકૃતિમાં વર્ણ્યું હોય, આમાં જે તમને આપ્યું માહિતી એ લખવાની પક્ષમાં. તો આપણે પેલા પક્ષ લખીએ. પક્ષ શું લખવું પડશે કે બિંદુ ઈ એ સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી સીડીની લંબાવેલ બાજુ એડી પરનું બિંદુ છે, બરાબર? આપણે આપેલ જ છે ને, એડી પરનું બિંદુ છે ને બીઈ એ સીડી ને એફ બિંદુમાં છેદે છે. રેડી થઈ ગઈ એટલે માહિતી લખાઈ ગઈ. હવે સાધ્ય, સાધ્ય એટલે આપણે શું સાબિત કરવાનું છે ભાઈ? એ લખવાનું. એ તમને આપેલ છે. શું આપેલ છે? ત્રિકોણ એ બી ઈ સમરૂપ ત્રિકોણ સી એફ બી. રેડી? પછી શું થશે? સાબિતી. રેડી? હવે કઈ રીતે સાબિત કરવું? તો આકૃતિ જો. હવે તમને જો સમાંતર બાજુ ચતુષ્કોણ આપ્યું હોય તો આપણે ખબર છે કે આ એનું વિકર્ણ એસી અને ડીબી શું હોય, ખૂણા સમાન થાય ને સમાંતર બાજુ ચતુષ્કોણમાં. તો આપણે પેલા એ લખીએ કે અહીં અહીં ચતુષ્કોણ એબીસીડી માં સામ સામેના ખૂણા, ક્યાં ખૂણા આવશે? ખૂણો એ બરાબર ખૂણો સી થશે અને ખૂણો ડી બરાબર ખૂણો બી. આ સામસામેના ખૂણા સમાન થાય, બી થશે. બરાબર? આને આપણે સમીકરણ એક આપી દઈએ. આપણે એટલી માહિતી મળી. હવે આગળ, હવે આપણી પાસે ઈ ખૂણો છે, બરાબર? હવે જો ઈ અને બી ખૂણો, આ ઈ અને બી ખૂણો તમને કઈ લાગે છે કે શું બને છે? આ ઈ અને બી ખૂણો છે એ તમે આમ જો તો યુગ્મ કોણની જોડ બને ને. જો આમ આમ જો તો એન ટાઈપ જ થયું ને. આ ખૂણો ને આ ખૂણો શું થશે? સરખો થશે ને? હા કે ના? આમ જો આ ખાલી લંબાયેલ છે, બરાબર? આ ત્રાહું કરો કે આમ સીધું કરો, આમ લંબાયેલું મેં આમ સીધું લીધું હોય આગળ, આમ લંબાયેલ ગમે એમને જ કીધું ભાઈ સીધું લો આડું લો, ગમે એમ તમે લંબાવી શકો. આમ સીધું લંબાવ્યું તો અહીંથી આપણે આ બી કરત ને તો આમ એન ટાઈપ બનત ને, તો એ શું થઈ જાય? આ ખૂણો ને આ નીચેનો ખૂણો, આ બંને શું થાય? સરખા થાય ને? તો આપણે એ લખીએ કે ચતુષ્કોણ એબીસીડી માં સામ સામેની બાજુ સમાંતર હોય છે, તેથી એડી સમાંતર શું થશે? બીસી થશે. રેડી? સમાંતર હોય ને, આ બંને તો સમાંતર જ હોય ને, હા કે ના? રેડી? તેથી આપણે કહી કે ને કે ભાઈ ખૂણો ઈ છે, બરાબર? આ આમ સીધું છે ને સમાંતર, ઈ અને બી શું થશે? સરખા થશે ને, હા કે ના? કેમ ખબર પડે? યુગ્મ કોણની જોડ પરથી ખબર પડે ને, બરાબર? આને આપણે શું કહી દઈએ? સમીકરણ બે કહી દઈએ. રેડી? હવે હવે આપણે જે સાબિત કરવાનું છે એ જોઈએ કે ભાઈ ત્રિકોણ એબીઈ સમરૂપ કરવાનું છે ને, અને અને ત્રિકોણ સી એફ બી માટે. રેડી? તો હવે તમને સમીકરણ એક અને સમીકરણ બે તમને ખબર હશે કે ભાઈ ખૂણો એ બરાબર ખૂણો સી છે, અને એક તો આ મળે છે ને બીજું એક આપણે આ લખી નાખીએ કે ખૂણો ઈ બરાબર ખૂણો બી. ક્યાંથી આવ્યા? સમી એક અને બે. રેડી? એટલી માહિતી છે. મતલબ કે ખૂણો એ, આમાં જો એ બીમાં એ ખૂણો અને આમાં સી ખૂણો, આ એ અને આ સી ખૂણો, એ ખૂણો અને આ સી ખૂણો, એ શું થઈ ગયા? સરખા થઈ ગયા. હવે એ ને સી સરખા હોય તો જો ઈ અને બી પણ સરખા. જો એની સામે શું આવે? સી આવે ને, એ બંને સરખા છે. ઈની સામે શું આવે? બી આવે, એ સરખા છે. બીની સામે શું આવે? એફ આવે તો એ બી શું થશે? સરખું જ થશે ને આની હારે. તેથી આપણે આ બે જોઈએ. આપણે આ ત્રિકોણ એ બી, મતલબ કે એ બી ઈ, આ ત્રિકોણમાં ખૂણો એ અને સામાન્ય ખૂણો શું છે? ઈ છે. આ બે ખૂણો એવી રીતના આ ત્રિકોણમાં સમાન શું છે? એ ખૂણો બી અને ખૂણો સી, મતલબ આ બંને, આ બંને એ અને સી, આ બંને ત્રિકોણમાં સમાન સરખું છે. મતલબ કે આ એક ત્રિકોણ છે એ બી, એ બી ને ઈમાં એ ખૂણો અને આ ત્રિકોણમાં બી સી એફમાં શું થશે? સી ખૂણો, મતલબ આ બે ખૂણા સરખા. રેડી? સમજાય? જો આ બે ખૂણા બંને ત્રિકોણમાં સરખા છે અને બીજા શું છે? બી અને ઈ ખૂણો બંનેમાં સરખો છે. એટલે બે બે ખૂણા બંનેમાં સરખા હોય તો ખુખું શરત પરથી આપણે કહી શકીએ ને, તેથી લખવાનું ખુખું શરત પરથી શું કહી શકીએ કે ભાઈ ત્રિકોણ એ બી સમરૂપ છે કોને? ત્રિકોણ સી એફ બી ને. રેડી છે? ઇઝી. પછી લખવાનો જે સાબિત થાય છે. છે ને ઇઝી? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.